તો મિત્રો, હવે અમે અત્યારે બધા જઈએ છે મઢડા. અત્યારે મેળો છે તો મેળાનો માહોલ કેવો છે તો મઢડા પૂગીને તમને બતાવીએ કેવું નહીં કેવું નહીં. હું કારીગર નીકળી ગયા છે, રાજવાડા અને બધા આવે ભરત થઈ. હાલો મળીએ સીધા આપણે મેળામાં. તો મિત્રો, આપણે છે ને આપણે એ રસ્તે આવેલા છે કે પીપરી, પાડોદર અને એ બધું થઈને હે ને આપણે મઢડા ઢૂંઢવું થાય છે. એટલે એના હિસાબે છે ને આપણે પીપરી પાડોદર થઈને મઢડા પૂગવાના છે. ટ્રાફિક ના કારણે છે ને ઓલી સાઈડ થી તો બહુ ટ્રાફિક હોય, એના હિસાબે 2-2.5 કિલોમીટર જેવું હાલવાનું થાય. તો હવે અહીંથી ને શોર્ટકટ મારીએ આપણે, તો મળીએ સીધા મઢડા. મિત્રો, તો આ હે ને આપણે જે આ પાળોદર વાળી હે ને ગાડી કહેવાય, ગાડીમાં આપણે આવ્યા હે. તો ગાડીમાં હે ને પબ્લિક એટલું જાય છે ને ગાડીમાં કે આમાં અહીંયા ધ્યાન નથી પડતું. આમ જોઈ શકો છો આગળ એવો તમે રિક્ષા ના છે, પબ્લિક અહીંથી એને વધારે જતું જાય. પબ્લિક આપણે બતાવીએ ને કે આ પબ્લિક આ ગાડીમાં એટલું હોય એમ, આ ગાડી ભરસક જ છે. તમે એટલો તમે જો અહીંયા ક્રાઉડ જો તમે ખાલી.
ગાડીનો રસ્તો છે.
આ ગાડીનો રસ્તો.
હાઈવે ઉપર તો
હાઈવે ઉપર તો નજર પડશે જ નહીં. અને મંદિર આપણે હે ને આમ જો વાં હેઠું છે અને આયા એટલું ક્રાઉડ છે અમને આમ જો.
ચા પાણી નો સ્ટોલ છે.
આયા ચા પાણીનો સ્ટોલ છે આગળ. આવ તો અહીંયા હે ને ટ્રાફિક જામ થઈ ગયો આખું. જો આમ રાજવાડા શું કેવું?
Traffic full, house full.
આમ જો કારીગર શું કહેવાનું છે?
ફૂલ મોજ. આજે ગાડીના રસ્તે એવડી ટ્રાફિક છે તો હાઈવે ઉપર તો આમાં ક્યાંય ધ્યાન જ નથી પડતું. આ લોકોની સેવા એવી છે ને કે અત્યારે ધરારથી ચા પીવડાવે બધાને. અમને કીધું કે ખોટા ખોટા મેં કીધું કે તમે ચા પી લીધો, એ છતાં અમને ધરારથી ચા પીવડાવ્યો. જોઈ લીધું. ફરજિયાત અહીંથી નીકળો અને ચા ફરજિયાત છે.
તો આ હે ને આપણા મંદિરમાં પાછળનો રસ્તો છે. હવે આ ગુણ ને એ લાવ્યાનો પ્રોગ્રામ છે ને ત્યાંનું બધું ગોઠવેલું છે. અને આ મંદિર છે અહીંયા. અને આપણા પાછળથી હે ને ટ્રાફિક.
મિત્રો, હવે આપણે અહીંથી હાલીને જવાનું છે. તો અહીંયા પાર્કિંગની સુવિધા આવી ગઈ. હજી અંદાજે અહીંયા છે સેટ 1 કિલોમીટર હાલવાનું છે. ને નાઈને આવ્યો તો બનાવી દીધો બાવો, એટલી ધૂળ ઉડી. હા જો આના વાળ તો જો, આમાં તો નીકળી ધૂળ જ છે. રફ રસ્તાની આપણે લેવું પડ્યું, આપણે રફ રસ્તામાં આવ્યો.
પબ્લિક જોરદાર છે ભગત.
બ્રેક ડાન્સ ને ચાલુ હોય જો.
આ બધું ચાલુ જ છે, પણ થોડી થોડી ક્લિપ લે, કેમ કે ગીત ચાલુ છે એટલે કોપીરાઇટ આવી જશે.
કોપીરાઇટ.
એટલે આપણે ટૂંકમાં તમને બધું બતાવીશું. દાંડિયારાથી હાલતા છે એટલે એ બધું બતાવીશું. તો હાલો આગળ જોતા. યાર આ કેવી ટ્રાફિક તમે જોવો તો ખરા, ટ્રાફિક હો, હાઉસ ફૂલ, હાઉસ ફૂલ હો, જોજો આમાં ટ્રાફિક, હાઉસ ફૂલ આઈ ગયો, હાઉસ ફૂલ. ઓ હઈ, હાઉસ ફૂલ ટ્રાફિક હો ભાઈ, આમાં કઈ આજ નજર પડતી નથી. શું કેવું ભાવ, તારી નજર પડે આમાં? કઈ સાંભળવા નહીં દે ભાઈ, એટલે કઈ બોલા હે નહીં, આમાં સાંભળવા દે એમ નથી. હાલો દેશી કારીગરો આવી ગયા. ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો ભગત. આ 1000 પૂરા કરવાના છે, ફટાકે સબસ્ક્રાઇબ કરવા માંડો. હાલો 1000, 1000,
1001, 1002,
1000 પૂરા કરો ફટાકે.
2.
50 નો શર્ટ, 50 નો 50 માં. હાઉસ ફૂલ ટ્રાફિક છે ભગત. જોઈએ ભાઈ ટ્રાફિક જોઈએ, એમાં ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી.
હાઉસફુલ.
અને ભાઈ અમે શારીકામ ગીત ચાલુ છે એટલે આપણે થોડું થોડું કવર કરીશું, કેમ કે કોપીરાઇટ આવી જાય. યાર આમાં નીકળી ધક્કા મૂકી જ થાય, આમ જાવ તો ખરા. આવજો.
હાલો, હાલ ચાલુ નથી, આગળ હાલો, આગળ ચાલુ નથી. ઝુમર બુમર લેવાય તો લઈ લીજો ભગત. હા, શું છે આ?
પાણીના ભાવે હો, પાણીના ભાવે હો.
આ ખાવાનું કંઈક ઘણું બધું વેચાય છે. મારા ગામનું મિની બસ છે, મારો કોલેજ દીક્ષિતભાઈ વાળા ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લીધો. એક્ટિવાનો બેસા બાદ છે. મિત્રો, ગ્રાઉન્ડ ટૂંકું છે કે એના લીધે પબ્લિક બહુ થઈ ગઈ. હવે છે ને ગ્રાઉન્ડ ટૂંકું. તો આપણી ટીમ આવા બધા ભાવિકભાઈ પરમાર, Nimesh chavda, ભાવિકભાઈ વાળા, મનીષભાઈ ધોડિયા.
હાલે બ્રો.
મારો કોલેજ હોય ચશ્મા. શું છે કોલેજ?
તો કે ચાલુ હે કે
આમાં રીંગુ નાખવાનો વિચાર કરે, આ ભૂખ ભેગીનું થવું લાગે આમાં.
Control, control, Uday.
જો આ ધંધો કરે
કારીગર કારીગર આપણે કારીગર વિચાર કરે.
હા ભાઈ, 50 ના 10 નું યાર થોડુંક એક બે તો રિંગ વધારી દે.
કેટલા પસાના
10 12 15 15 કરી દીધા. 15
12 આપી દો, 12 પસાના 12 3.
10 10 10.
તો આમાં કિંમતી નાખશો? 200 વારીમાં નાખ્યો. હર્ષદભાઈ ચુડાસમા ઇન્દ્રાની હસ્તે. હવે અહીંયા આવ્યા, વાં તો ભેગું નથી, બીજા મેં રૂપિયો નથી ના દડા નાખવા રીંગુ નાખવી. અને બીજા મેં રૂપિયો નથી.
કોણ ભાઈ આમ કે
હાલો ભાઈ, ફાઈનલ આપણે અહીંયા મેળ કર્યો. કેટલી એટલે પસામાં કેટલી આવી?
એ એક જ આ હોની નોટ લાય એટલે 50 લાય. હાલે
પસામાં કેટલી આવી? હે, કેટલી આવી?
ગો હે ગો.
હાલો પસામાં 10 આવી.
આ બાજુ આવતો મને ના
હાલે નાખે.
એ મને નો ભાવે હો ભાઈ, એમને હું તો કાંઈ કરી
ના તારા નથી એક દે.
હાલો બધા એક એક નાખો.
ભાવ વાળો
હું પછી નાખી નાખતો ખરા. હાલો ભાઈ, ભાવ નાખે.
નહીં ભાઈ ભાઈ.
પસાની માં નહીં.
બખોની કાન દેખતો.
200 ની માં નહીં જાય.
10 ની નાખી એટલે 200 ની જાય ઠેકી.
પસાની માં નહીં.
હમ હમ ઘા ઘા ખાઓ એમ એમ.
હાલો નહીં.
એકેય નહીં આવે ભાઈ.
એક એનામાં કઈ નહીં.
હાલો, ભૂખ ભેગી ના થવાના થયા.
આમ નક પકડાવ્યો.
ઓ આવી ગયા, હાલો.
લાય ભાઈ 20.
આ 20 ની થઈ ગયા, આવી તો ગઈ.
એમ તો અમારે જિંદગી વહી જાય તો
એમ તો જિંદગીમાં નહીં આવે.
હા હા, અરે કાઢ્યા.
અમારે રાજવાડા આવે કિસ્મત આજમાં જો.
નો મેળ આવ્યો.
હાલો, હજી 4 મિનિટ છે. ભાવુભાઈ ની તો કિસ્મત ખરાબ છે.
એ 200 ની આવી ગયા, હાલો.
હાલો, હવે હું ટ્રાય કરીએ.
તમારે ના ખાવાનું? હાલો ભાઈ, બધીનો ઉભા રહી ગયો. હાલો.
આમાં તો કલાક થાય હવે હજી.
મદિરા વગર હું. હાલો હાલો, નિરાંતે ઘા કરો.
ઈ તો
હાલો, આ ભાઈ ધીરે નું જ્ઞાન લે તો ભાઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ ધીરે નું
લાખોની ગાવે.
ના ભાઈ, ધીરે નું ગયા.
હાલો હાલો.
કઈ વાંધો નહીં.
એ હાલો હાલો, પસા ઉતરી ગયા, પસા ઉતરી ગયા, પસા ઉતરી ગયા. મિત્રો, હવે આપણે જાય દાંડિયા કાઢે ગયા. લંબુ કે તારે અહીંયા દાંડિયા કાઢી. મિત્રો, રાસ ગરબાનો બ્લોગ અલગથી મુકાઈ ગયો છે, બધા જોઈ આવજો. હવે આપણે જાય છે મંદિર સાઈડ. ટ્રાફિક હજી એવી ને એવી જ છે. જો, રાસ ગરબાનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, અલગથી મુકાઈ ગયો છે ચેનલમાં. ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો.
ફાઇનલી તો મિત્રો આપણે હે ને મંદિર બાજુ જઈએ હવે. રાસ ગરબા ને એવું પૂરું કરી અને હવે આમ ઓલી બાજુ જઈએ છે. જો કે ત્યાં તો હજી ચાલુ જ છે, આપણે હવે મંદિર બાજુ જઈએ.
આમાં હાલીને માંડ માંડ પહોંચાય એમ હે. આમ જો પબ્લિક પબ્લિક હે. કારીગર. તો મિત્રો હું રાજવાડા બધા હવે જાય છે, નિમેશભાઈ આવ્યા છે, હવે મંદિર બાજુ જાય છે. મંદિર આવી જ ગયું છે, હાલતા હાલતા જાય હવે. તો મિત્રો દર્શન માટેની જો તમે ટ્રાફિક જો બરોબર, આ બધા લાઈનમાં ઊભા દર્શન માટે, તો તમે અત્યારે બારોબારથી દર્શન કરી લ્યો બરોબર. અત્યારે તો અંદર જઈને અમે બતાવી શકીએ એવી પોઝિશન તો છે નહીં, તમે બારોબારથી દર્શન કરી લ્યો. મિત્રો આપણે છે ને રિટર્ન થઈ ગયા છે અને આપણી ગાડી જો આમ દેખાતી તો નહીં હોય, ઓલી બાજુ પડી છે અને ત્યાં સુધી જવાનું છે બરોબર.
નાડો બાંધીને
ત્યાં સુધી જાય હજી એટલું જાજો બોલો દેખાય એમ તો. હવે જોઈએ અને ભાઈ નીકળી જાય. મિત્રો રાજવાડાનો છે ને મગજ ફરી ગયો. કેમ ફરી ગયો ભાઈ? આમ જાતો તો ગાડી આપણી આમ પડી છે, જોજે ઓયો ન જાતો. હું કહું
મેળો તો વાં સેટ હતો ને હાવ આગળ.
હા હા, અમુક આમાં કઈ દેખાતું નથી, ડમરી ઉડે નીકળી એવું. કારીગરે ઢોરું કર્યું, થઈ ગયું સારું. રાજવાડા પાસે રહ્યો, રાજવાડા પાસે. આ રાજવાડા શું કેવું ધ્યાન પડે? બાવા ઓરિજિનલ હો. એ આમ કહો, એ આ બે ભાઈ ચાલો ઓરિજિનલ બાવો.
ના, અહીં તો જો મારો શર્ટ તો જોયે.
મિત્રો, તમે હાલત જોઈ શકો, આમ જો આ ઢોરું પહેરીને આવ્યા. આ રાજવાળા હે બાવો બાવો અને આ ઢોવા વચ ગયા. જો આમ જો, ઓરિજિનલ બાવા બની ગયા બાબા. આમ જો
હા, અહીં તો જો.
આ ગાડીઓની હાલત જો.
તો મિત્રો, અહીંયા કરીએ છીએ આપણે વ્લોગનો એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ કોઈ નવા બીજા વ્લોગ સાથે.